બનાસકાંઠાના અમીરગઢમાં જમીન કબજા કૌભાંડમાં ફરિયાદી ખેડૂત જ નીકળ્યો આરોપી. મામલતદારના ખોટા સહી સિક્કા કરી ભરત માળી અન્ય ખેડૂતો પાસેથી પડાવતો રૂપિયા. ઉમરકોટ ગામના પચાસથી વધુ લોકોને ખોટા દસ્તાવેજો આપી સવા કરોડનું કૌભાંડ આચર્યું હતું. બનાસકાંઠા જિલ્લો, જ્યાં દુધાળા પશુઓ ટપોટપ મરતા મચી ગયો છે હાહાકાર. થરાદ તાલુકાના મલુપુર ગામમાં ખરવા અને મોવાસા નામના રોગથી સાડા ત્રણસોથી વધુ પશુઓના મોત થઈ ચૂક્યા છે. તો જેટા ગામની પણ આ જ સ્થિતિ છે. જેટા ગામમાં ચારસો પશુઓના મોત થઈ ચૂક્યા છે. ગ્રામજનોના મતે આ રોગની શરૂઆતમાં પશુઓને મોઢામાં ચાંદી અને ગળામાં સોજો આવે છે. જેટા ગામમાં પશુપાલકો પાસે છે પાંચ હજારથી વધુ પશુઓ, પરંતુ પશુઓના મોતને લઈ દૂધના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. અગાઉ રોજના આઠ હજાર લીટર દૂધના ઉત્પાદન સામે હાલ છ હજાર લીટર દૂધનું જ ઉત્પાદન થઈ રહ્યું છે. હાલ તો પશુપાલન વિભાગ અને બનાસ ડેરીના ડોક્ટર્સ પશુઓની સારવાર કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રીસ હજારથી વધુ પશુઓનું રસીકરણ થઈ ચૂક્યું છે. કાંકરેજમાં પશુઓના રસીકરણની કામગીરી ચાલી રહી છે. તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ પશુપાલકોની રજૂઆતો સાંભળી. અધ્યક્ષ શંકર ચૌધરીએ પશુપાલકોને અપીલ કરી કે તેઓ તમામ પશુઓનું રસીકરણ કરાવે, જેથી આ રોગને ફેલાતો અટકાવી શકાય. સાથે જ કહ્યું કે આયુર્વેદિક દવા સહિત મલમનો જથ્થો દૂધ મંડળીઓ પર પહોંચાડવામાં આવશે, જેથી પશુપાલકોને પોતાના બીમાર પશુઓને ત્યાં લઈ જવા સૂચન કર્યું.